નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય ને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવીને ઓલ પર સિલેક્ટ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર 100% સાચા અને તાજા બજાર ભાવ વિશેની માહિતી આપવામાં આવતી હોય છે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ 1400થી 1600 સુધી, ઘઉં લોકવાન 523થી 550 સુધી, ઘઉં ટુકડા 517થી 552 સુધી, બાજરી 400થી લઈને 450 સુધી, તુવેર 1450થી 2280 સુધી, ચણા પીળા 1145થી 1330 સુધી, ચણા સફેદ 1511થી 2500 સુધી, અડદ 1575થી 1925 સુધી, મગ 1350થી 1655 સુધી, વટાણા 1500થી 1900 સુધી, સિંગદાણા 1625થી 1750 સુધી, મગફળી 1135થી 1327 સુધી, તલ 2150થી 2495 સુધી, એરંડા 1050થી 1203 સુધી, સોયાબીન 770થી 863 સુધી, કાળા તલ 3000થી 3310 સુધી, લસણ 1800થી 3080 સુધી, ધાણા 1120થી 1400 સુધી, વરિયાળી 950થી 1350 સુધી, જીરું 4350થી 5201 સુધી, રાઈ 1070થી 1250 સુધી, મેથી 950થી 1380 સુધી, રાયડો 950થી 1050 સુધી, ગવારનું બીજ 1054થી 1054 સુધી, રજકાનું બીજ 4780થી 5435 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં 516થી 600 સુધી, કપાસ 1101થી 1571 સુધી, મગફળી ઝીણી 900થી 1276 સુધી, મગફળી જાડી 851થી 1341 સુધી, એરંડા 1031થી 1206 સુધી, જીરું 3101થી 5061 સુધી.
ડુંગળી લાલ 111થી 541 સુધી, બાજરો 381થી 401 સુધી, મગ 1541થી 1661 સુધી, ચણા 1111થી 1331 સુધી, ચણા સફેદ 1301થી 2811 સુધી, અડદ 1211થી 1811 સુધી, તુવેર 1201થી 1811 સુધી, મેથી 1076થી 1076 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 480થી 565 સુધી, ચણા 1150થી 1315 સુધી, એરંડા 1189થી 1189 સુધી, જીરું 4400થી 4600 સુધી, તલ 2100થી 2550 સુધી, ધાણા 1250થી 1371 સુધી, મગ 1500થી 1678 સુધી, બાજરો 320થી 471 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 457થી 592 સુધી, ઘઉં ટુકડા 450થી 584 સુધી, ચણા 900થી 1329 સુધી, એરંડા 1105થી 1105 સુધી, જીરું 4200થી 4870 સુધી, તલ 2150થી 2590 સુધી, કાળા તલ 2700થી 3150 સુધી, ધાણા 1202થી 1330 સુધી, શિંગદાણા 1300થી 1672 સુધી. ખેડૂત મિત્રો, આ હતા આપણી યુટ્યુબ ચેનલ પર 100%ને સાચા બજાર ભાવ, જે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના હતા. જો ખેડૂત મિત્રો તમે આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માગતા હોય તો આપેલા ક્યુઆર કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર બજાર ભાવ લખીને મેસેજ કરવાથી જોડાઈ શકો છો. અને આપણી યુટ્યુબ ચેનલ પર 100%ને સાચા બજાર ભાવ આપવામાં આવે છે અને એકદમ તાજા બજાર ભાવ આપીએ છીએ. આપણા વિડીયોને ખેડૂત મિત્રો જોવે છે પણ બીજા ખેડૂત મિત્રો સુધી મોકલતા નથી. તો આ વિડીયોને જેટલા પણ તમારા મિત્રો ખેડૂત મિત્ર હોય તમામ મિત્રો સુધી આપણા આ વિડીયોને મોકલી દેજો. અને આપણી ચેનલ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને કોઈ વેપારી મિત્ર વિડીયો જોઈ રહ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ પર ધંધાકીય જાહેરાત આપવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.